એવો કોઈ જીવનમાં દિવસ આવ્યો હતો કે તમે આમ આગાહી કરી હોય અને પછી કદાચ ભાગ્યે ખોટી પડી ગઈ હોય?
ઘણી વખત એવું બને છે બેન. એનું કારણ છે કે અમે ઓન કેમેરા એવું કહીએ છીએ, અમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ હોય અથવા તો ન્યૂઝ ચેનલોના પ્લેટફોર્મ હોય, અનેક વખત અમે એવું કહીએ છીએ કે ભાઈ 90થી 92% સુધી અમે પરિણામ આપી શકીએ. અને હું જાહેરમાં કહું છું કે હવામાન વિભાગ છે ને એ પણ 80% સુધીનું આ પરિણામ નથી આપી શકતું. એમની પાસે તો ખૂબ સારી ટેકનોલોજી છે. જોકે અત્યારની જે પહેલાં કરતાં અત્યારની જે ટેકનોલોજી ને અત્યારની જે હવામાન વિભાગની ટીમ છે ને ખૂબ મજબૂત છે અને મને આનંદ થાય કે આવી મજબૂત સંસ્થા અત્યારે હાલમાં છે. પણ છતાં પણ મેક્સિમમ પરિણામ તો 80% સુધીના મળે અને 70% ઉપર પરિણામ મળે એ સારું જ કહેવાય. એ જગ્યાએ અમે 90-92% સુધીનું પરિણામ આપીએ છીએ અને 90% પરિણામ આપતા હોય સીધો જ મતલબ એમ થાય કે 8% તો આપણું રોંગ જવાનું જ છે. તો એ 100 આગાહી જ્યારે પણ કરીએ 8 રોંગ જાય જ, અને જ્યારે પણ 8 વખત રોંગ ગઈ હોય તો આઠે આઠ વખત અમને દુઃખ થાય છે.